કાંકરેજના શિહોરી રેફરલ હોસ્પિટલમાં 4 કિલો અને 300 ગ્રામ બાળકની નોર્મલ ડિલિવરી. ચેખલા ગામના કિલ્લાબેન થરેચાની પ્રસૂતા દરમિયાન વધારે વજનવાળું બાળકને આપ્યો સુરક્ષિત જન્મ. સિઝેરિયન ઓપરેશન વગર 4 કિલો 300 ગ્રામ બાળકને આપ્યો જન્મ. નોર્મલ ડિલિવરી થતાં મહિલાના સગા સંબંધીએ ડોક્ટર અને સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો. કાંકરેજ તાલુકાના ચેખલા ગામના કિલ્લાબેન થરેચાને પ્રસૂતાનો દુખાવો થતાં શિહોરી રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. મેક્રોસોમિયા બાળકનું વજન વધારે હોવાથી ડોક્ટર પંકજ ગોહિલ અને સ્ટાફ માલસિંહ ચૌહાણ, પૂજા જોશી, વૈશાલી ચૌધરી, રિંકુ ગોસ્વામી અથાગ પ્રયત્નોથી નોર્મલ ડિલિવરી કરાવતા બાળકનું વજન 4 કિલો 300 ગ્રામ હતો. શિહોરી રેફરલ હોસ્પિટલના સ્ટાફનો ડિલિવરી મહિનામાં અને સગા સંબંધીઓએ આભાર વ્યક્ત કર્યો હતો. ખરેખર મહિલા અને બાળક બંને તંદુરસ્ત જોવા મળ્યા હતા. તાલુકાના લોકોએ આભાર માન્યો હતો.
મારું નામ છે દિનાજી વૈદ્યજી, ગામ ચેખલાથી. અમે ડિલિવરીમાં લઈ અને શિહોરી હોસ્પિટલમાં આવેલા, એટલે અમારે સાહેબે ડિલિવરી કરાવી નોર્મલ. બાળકનું વજન 4.5 કિલો હોવાથી સાહેબને ખૂબ એમને અભિનંદન છે મારા, અને ખૂબ એમના સ્ટાફને પણ અભિનંદન છે કે અમારી ડિલિવરી 4.5 કિલો વજનથી કરાવી. એમને ખૂબ ખૂબ આભાર છે મારા સાહેબને, એવું અમારું કહેવું છે.